પોતાની પડતર માંગણીઓના મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી.
બનાસકાંઠા જિલ્લામાં વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં palanpur શહેરમાં પણ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો દ્વારા ડીજેના તાલે આદિવાસી નૃત્ય સાથે palanpur કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમની પડતર માંગણીઓ મુદ્દે કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી સરકારનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. આ અંગે palanpur શહેરના પાર્થભાઈએ જણાવ્યું હતું કે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે રેલી યોજવામાં આવી હતી.
અને અમારા લોકોને કોઈ પણ પરીક્ષા પાસ કર્યા પછી પણ જ્યારે વિશ્લેષણ સમિતિ એને કેન્સલ કરી દે છે તો બહુ હાલાકી પડે છે અને એના કારણે આદિવાસીઓનો વિકાસ રૂંધાય છે. એ અનુસંધાનના અંદર જ આજે તો વિશ્વ આદિવાસી દિવસ ઉત્સવ હતો, પણ એ અનુસંધાનમાં સરકારના કાને પહોંચાડવા માટે, હું સરકારનો પ્રતિનિધિ હોવા છતાં પણ સરકારને કાને પહોંચાડવા માટે આ વસ્તુનું આયોજન, આવેદનપત્રનું આયોજન કરેલું છે.
આ પ્રસંગે આદિવાસી સમાજને પડતર માંગણી, જેમાં મુખ્યત્વે જાતિના દાખલા માટે 1950 પહેલાના પુરાવા માંગવામાં આવે છે, જે શક્ય નથી, જેથી સરકાર દ્વારા આ બાબતે માંગણીઓ સ્વીકારવામાં આવે તેવી માંગ સાથે.